હા, ગયો ભાઈ, હવે ગયો, હવે રેડી, કાયદેસર કામ. ચાલ જો ચકલિયું પડી જાય હેઠી. રેડી જોઈને મેં લાગતું જ તું પડી જાહે, ગયા.
અમે શું કરી?
કાંઈ નહીં, દડે કેચ કરો, પકડો, જે કરવું એ કરો.
અમે તો બેટ વાળા છે.
હા, તો આને કહી જાઓ.
જીતા એક.
હાલો ભાઈ, નાખો. જય હો. સાઈડ લાઈન ગયો. રેડી રેડી ભાઈ, પેલા જ દાંડામાં હો ભાઈ. હાલો ને યાર, ફેંકો ને, ખોટો ટાઈમ વેસ્ટ જાય છે બેટિંગ બોલિંગ વાળા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે વાત કરી તો અત્યારે સ્કૂલમાં હાલે છે મસ્ત મજાની ક્રિકેટ. તમે મારી પાછળ જોઈ શકો છો, બધા ખેલાડી છે એ રમી રહ્યા છે. આગળ તમને દેખાડું, પણ અત્યારે અગાસી ઉપર પવન બહુ એટલે થોડોક ઝંઝનાટ એવો અવાજ આવતો હોય છે. તો જો હાલે રનિંગ બેટિંગ, બધા નાના બાળકો અને થોડાક મોટા બધા વિદ્યાર્થીઓ છે એ રમે છે અત્યારે cricket one day test match, એટલે કે નાની એવી રમત થોડી ઘણી કલાક બે કલાક રમવાની છે એવું બધું છે. નાનું તમને દેખાડું કેવી રીતે રમત જામી છે. અને પવનની છે ગજબ, જો હાવ ફળફળાટી બોલાવે છે. બહાર જવા જતું શિયાળાનો છે આ કમોસમી પવન છે, ઉડી ગયો. આગાહી હતી પણ આ તો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું થાય છે. આવી રીતનામાં જોઈ શકો તમે, સારી રીતે ક્રિકેટ હાલે છે. તો જોઈ શકો છો આવી રીતે હાલે છે ક્રિકેટ પણ જોરદાર એ પવનની ભેગો છે પાછો ને બેટિંગ બોલિંગ હાલે છે. ક્યાંક મારી શકે છે તો ક્યાંક દડા નથી મારી શકતા, બધું ભેગું થયું છે કારણ કે પવન છે બહુ, એ થોડોક નડતરરૂપ થાય છે. અને બધા ખેલાડીઓ છે રમે છે, પણ પવન જોરદાર છે, એ નડે થોડોક ખલેલ પાડે પવન. મસ્ત મજાની બેટિંગ બોલિંગ હે હાલે છે. ખેલાડીઓનો ઉત્સાહ ભાઈ રહે ભાઈ. કોક દડા હારા ફેંકી શકે તો કોક ક્યારેક એક જ રાઉન્ડમાં છે આઉટ થઈ જાય. તો ઝીણો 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 તડકો છે પાછો સાથ પુરાવે છે મસ્ત મજાનો.
વાહ ભાઈ વાહ, ખેલાડી ફટકાર્યો દડો, ફોર મારી દીધી, ક્યાં બાત હે. તો હાલો હવે પાછા ઉપરથી આપણે ગ્રાઉન્ડ જોઈ લીધું અને હવે નીચે જઈએ છીએ જોવા માટે કેવી કેવી મેચ રમે છે ને નાના બાળકો બીજું રમત રમે છે. અલગ અલગ છે. આજે રમતોત્સવ છે, કરી નાખ્યો, મજા આવે એવો. અને એમાં તે ભેગો શિયાળો, ઠંડીમાં રમતવાની છે એક અલગ અલગ મજા. વાહ ભાઈ વાહ, રમત હાલે છે ને પવનની જમાવટ લઈ ગઈ છે ભેગે ભેગો ને દર્શકો જાજા છે પાછા જોવા વાળા. વાહ ભાઈ વાહ, ગયો હો ભાઈ દડો. હાલો ભાઈ બલ્લેબાજ અહીંયા જ ગયો. જો ગયો ભાઈ ક્યાં ને ક્યાં. હાલો ભાઈ નાખો, જય હો. Ready ready. પેલો ટ્રાયલ હતો કે શું હતું? ટ્રાયલમાં એટલો બધો ન મરાય. જો આ બીજો દડો પાસે એવો ન લાગે ટ્રાયલમાં એવો મારો એટલે મારા વાલા. કાંઈ વાંધો નહીં, હેલે રાખે. એ વિપુલભાઈ તમે અહીંયા શું કરો? આવો ભાઈ, હાલો હાલો, ફેંકો ભાઈ ફેંકો. ઓહો હો, નો ગયો ભાઈ દડો. કાંઈ નહીં, દડે કેચ કરો, પકડો, જે કરવું એ કરો.
અમે તો બેટ વાળા છે.
હા તો આને કહો જાઓ. હા હા ગયો ભાઈ, હવે ગયો, હવે રેડી, કાયદેસર કામ. ચાલ નજો ચકલિયું પડી જઈને હેઠ્યું. રેડી જોઈને મેં લાગતું જ તું પડી જાય ગયા. હાલો ને યાર ફેંકો ને, ખોટો ટાઈમ વેસ્ટ જાય છે. બેટિંગ બોલિંગ વાળા સકલી પડી ગઈ પણ જો અહીંયા. રેડી રેડી ભાઈ, પેલા જ દાંડામાં હો ભાઈ. રેડી રેડી ગયો ભાઈ. કેચ હું તમે યાર કર્યો તો કેચ લઈ લઉં. વિપુલભાઈ બસ જો આવી રીતના કેચ કરી રાખો. હાલો ભાઈ હાલો, આકો એ રેડી રેડી હાલો. હવે તો ભાઈ આ અડી ગયો દડો, શું થાય? વિપુલભાઈ કેચ હરખા કરો યાર.
બે વસાલ. વાહ વિપુલભાઈ, દડો ભાઈ, ધ્યાન રાખીને ભાઈ, નકર આમાં હે ને તમે તો આજ કરજો મારા ભાઈ, પડી જાવજો ને કંઈક કરજો આવા નવા ખેલ. છેટો વહી ગયો, છેટો વહી ગયો, નહીં ભેગું થાય. આવા જ દો, હાલો. આંધળા બધા આમ જ જાય. આને ભટકાણો ભાઈ, જરીક રહી ગયો.
એટલે ડાયરેક્ટ હતો સિક્સ આવે સીધી.
હેડી ગયો.
હા, નથી ગયો.
હા ભાઈ, નકર આમાં હે ને.
મેં દોડવા.
હાલો ભાઈ, અજયભાઈ શેડી, અજયભાઈ થોડુંક રહી ગયું, નકર આગળ. હા, વાહ ભાઈ વાહ, ગયો હો, ઠેકાડી દીધો, સાઈડ લાઈન ગયો.
લે, જો જો.
હાલો ફેંકો, હાલો રેડી. હાલો ભાઈ, ગયો હો. ક્યાં ગયો હે હજી? હા, આંતરરાષ્ટ્રીય ખેલાડી રહ્યા ને ભાઈ. <laughs> ક્યાં ગયો છે? હા, તો લઈ આવો, જાઓ. વાહ રાષ્ટ્ર, વાહ, ઈ હારું લે ભાઈ. ભાઈ હાલો ભાઈ, ફેંકો ગાયેગા, ટાઈમ નીકળતા જા રહા હૈ. લે, એ તો ગયો. વાહ ભાઈ વાહ, હાલો ગયો. આ કોકના મોઢામાં આવે ને ભાઈ.
રેડી વાત છે.
ફેંકો.